પવિત્ર શ્રાવણ માસની પૂર્ણ વિધિ. કુંપટ ગામમાં શ્રાવણ માસ નિમિત્તે મહાયજ્ઞ અને પ્રસાદ વિતરણ. શનિવાર તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસના રોજ કુંપટ ગામમાં શ્રાવણ માસ નિમિત્તે શિવ મંદિરે મહાદેવનો મહાયજ્ઞ અને ભક્તિભાવ સાથે યોજાયો હતો. શ્રાવણ માસ પવિત્ર શિવશક્તિનો મહિમા ધરાવતો મહિનો ગણાય છે. આ માસમાં કરવામાં આવતી પૂજા અર્ચના વર્ષ દરમિયાન કલ્યાણકારી તથા લાભદાયક માનવામાં આવે છે. આ અવસરે ગામના આગેવાનો સરપંચ જસીબેન બકુસિંહ દરબાર, ઉપસરપંચ સોલંકી રમેશજી મોબતાજી તથા સમસ્ત ગ્રામજનોના સહકારથી ભવ્ય મહાયજ્ઞ યોજાયો. યજ્ઞ દરમિયાન હવન, પૂજાપાઠ તથા આરતી કરવામાં આવી હતી અને અંતિમ દિવસે પૂર્ણાહુતિ સાથે સૌએ મળીને ભક્તિભાવથી પ્રસાદનો લાભ લીધો હતો. ભોજન પ્રસાદનું આયોજન કુંપટ દૂધ મંડળીના મંત્રી સોલંકી જણાજી રાધુજી દ્વારા કરવામાં આવ્યું હતું. ગામના વિદ્યાર્થીઓ, શિક્ષકો, આગેવાનો અને ગ્રામજનોએ આ મહાભોજનનો પ્રસાદનો લાભ લીધો હતો. આ રીતે શ્રાવણ માસના પવિત્ર અવસરે સમગ્ર કુંપટ ગામ ભક્તિ અને આસ્થા સાથે મહાદેવના મહિનામાં રંગાયેલું નજરે પડ્યું હતું. અહેવાલ પ્રહલાદસિંહ દરબાર. જોતા રહો બ્યુરો રિપોર્ટ Central Bharat News ની સાથે.
આજે શ્રાવણ માસના શ્રાવણ માસ નિમિત્તે કુપટ ગામની અંદર જે મહાપ્રસાદનું આયોજન કર્યું હતું, એ મહાપ્રસાદનું આયોજન આપણા કુપટ દૂધ મંડળીના મંત્રી શ્રી જણાજી રાધુજી દ્વારા જે ગામના તમામ લોકોને મહાભોજનનો લાભ આપ્યો તે બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન. અને આ પવિત્ર શ્રાવણ માસની અંદર ગામ લોકોએ ખૂબ ઉત્સાહીથી અહીંયા પ્રસાદના મહાભોજનનો લાભ લીધો. Thank you, આભાર.